આજરોજ યોજાયેલા લોક અદાલતે ન્યાય પ્રણાલીમાં વિશ્વાસને વધુ મજબૂત બનાવ્યો છે. લોક અદાલતના દિવસે કુલ 3,07,348 કેસોને સફળતાપૂર્વક નિકાલ કરવામાં આવ્યો, જે રાજ્ય માટે ગૌરવની બાબત છે. ન્યાયની ઝડપી, સરળ અને ખર્ચાળતા વિનાની પ્રક્રિયાને ઉત્તમ ઉદાહરણ આ લોક અદાલત બની રહી છે. લોક અદાલત નિમિત્તે એક સિવિલ દરખાસ્ત કેસમાં 1,12,16,885ની મોટી રકમનું સુખદ સમાધાન થયું છે, જે પક્ષકારો માટે રાહતરૂપ સાબિત થયું છે. ઉપરાંત એક મહત્વપૂર્ણ એમએસીપી કેસમાં રૂપિયા 75 લાખનું સમાધાન કરવામાં આવ્યું છે. લોક અદાલતમાં કુલ 20 મોટી રકમના એમએસીપી કેસો સહિત 213 કેસોમાં રૂપિયા 2,234 લાખથી વધુનું વળતર ચૂકવવામાં આવ્યું, જે લોક અદાલતની અસરકારકતાનો સ્પષ્ટ પુરાવો છે. અરજદારો દ્વારા લોક અદાલતની ઝડપી, બિનખર્ચાળ અને વ્યાજબી ન્યાય વ્યવસ્થાની ખુલ્લા દિલે પ્રશંસા કરવામાં આવી હતી. ખાસ કરીને આ વર્ષો સુધી લટકેલા કેસોના નિકાલથી નાગરિકોમાં સંતોષ અને વિશ્વાસની લાગણી જોવા મળી છે. આ લોક અદાલતમાં 10 વર્ષે કે તેથી વધુ જૂના સિવિલ અને ફોજદારી મળી કુલ 178 કેસોના નિકાલ કરવામાં આવ્યા છે. સાથે જ 99 ટાર્ગેટેડ કેસો પણ સફળતાપૂર્વક સમાધાનથી પૂર્ણ કરવામાં આવ્યા છે. કેસોના નિકાલમાં સુરત જિલ્લાએ પ્રથમ સ્થાન પ્રાપ્ત કરી રાજ્યમાં પોતાની આગવી ઓળખ સ્થાપી છે. ઉલ્લેખનીય છે કે સમગ્ર રાજ્યમાં સુરત જિલ્લાએ સતત ત્રીજી વખત લોક અદાલતના દિવસે સૌથી વધુ કેસોના નિકાલ કરી પ્રશંસનીય સિદ્ધિ હાંસિલ કરી છે. આજરોજ યોજાયેલા લોક અદાલતમાં પક્ષકારો, વકીલશ્રીઓ તથા જાહેર જનતાએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ લોક અદાલતને જ્વલંત સફળતા અપાવી છે.
નમસ્કાર, હું એડવોકેટ હેતા દેસાઈ, ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીમાંથી એલએડીસી તરફે. હાલમાં 13/12/2025ના રોજ નેશનલ લોક અદાલત યોજાઈ સુરતમાં, સુરત સહિત સમગ્ર દેશમાં. એમાં સુરત જે છે એ સમગ્ર રાજ્યમાં પ્રથમ આવનાર સિટી છે સતત ત્રીજી વાર. આ સફળતા જે છે એ શ્રી રાહુલ ત્રિવેદી સાહેબ, મુખ્ય ન્યાયાધીશ સુરતના સતત માર્ગદર્શન અન્વયે મળેલ છે. આ લોક અદાલત પહેલાં અમુક ઇનિશિયેટિવ લેવામાં આવેલા, જેમાં મોબાઈલ વીજ અદાલત, એટલે કે કોસાડ આવાસ ખાતે ન્યાયાધીશ અને અન્ય મીડિયેટરો અને વકીલશ્રીઓ જાતે ગયા અને એક જ દિવસમાં મોબાઈલ લોક અદાલત એટલે લોકોના દ્વારે ન્યાય, justice at a door step ગયા અને ત્યાં એક જ દિવસમાં 400 જેટલા વીજળીને રિલેટેડ જે કેસો હતા એનો નિકાલ કરવામાં આવેલો. એ ઉપરાંત વેપારીઓને સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટ ખાતે નામદારશ્રી દ્વારા આમંત્રણ આપવામાં આવેલું. એ લોકોને લોક અદાલત શું છે, એનો લાભ એ લોકો કઈ રીતે લઈ શકે છે એની સમજ આપવામાં આવેલી. આ સતત પ્રવૃત્તિઓને કારણે શ્રી નામદાર રાહુલ ત્રિવેદી સાહેબ અને જોશી સાહેબ, અમારા સેક્રેટરી સાહેબ શ્રીના પ્રયત્નોને આધારે લોક અદાલતમાં સુરતને સતત ત્રીજી વાર પ્રથમ સ્થાન મળ્યું છે. લોક અદાલત એ ન્યાય મેળવવા માટેનો સૌથી સરળ રસ્તો છે.
બિન ખર્ચાળ અને કાયદાકીય આંટીઘૂંટીથી પરે, પુરાવા વગર આમાં ન્યાય થઈ શકે છે. તો લોક અદાલતની વ્યવસ્થાનો તમામ નાગરિકોને જ્યારે પણ ભવિષ્યમાં લોક અદાલત આવનારા વર્ષોમાં પણ ચાર વાર યોજાશે, તો એનો લાભ લેવા માટે નમ્ર વિનંતી છે. મધ્યસ્થીકરણથી તમારા કેસને ફ્રી ઓફ કોસ્ટ, ઇઝી રીતે અને ટ્રેન્ડ અનુભવી મધ્યસ્થીઓ સમજાવે છે બંને પાર્ટીઓને અને એમાં પૈસા પણ ખર્ચવાના હોતા નથી અને વર્ષોથી ચાલતા સિવિલ દાવાઓ જે છે, કમ્પાઉન્ડેબલ ક્રિમિનલ કેસો જે છે, એનો નિકાલ આવી શકે છે. તો ભવિષ્યમાં યોજાનારી તમામ લોક અદાલતમાં આપશ્રીને લાભ લેવા માટે નમ્ર વિનંતી છે.
જી બેન, હજુ પણ લોકોને ગેરસમજ છે, લોક અદાલતમાં આવે છે, કઈ ડિસ્કાઉન્ટની દિમાગમાં લઈને જ આવે છે, પરંતુ એ પણ હજુ પણ લોકોમાં ગેરસમજ છે, કેવી રીતે દૂર કરવામાં આવે?
જે પણ સૌથી મહત્વની વસ્તુ જે છે કે ડિસ્કાઉન્ટ નથી મળતું લોક અદાલતમાં. એક વાત હું સ્પષ્ટ રીતે કહીશ કે એટલીસ્ટ સુરત જિલ્લામાં તો જે રીલ્સ કે સોશિયલ મીડિયામાં ખોટો પ્રચાર થયો એને કારણે લોકોને ખૂબ હાલાકી ભોગવવી પડી, પરંતુ જે સૌથી મહત્વની વાત છે કે લોક અદાલતમાં ઇઝીલી તમારા જે ચલણો જે છે એ ડિસ્પોઝ થઈ શકે છે, એટલે એના કેસો ના બને, એનસી ના બને, તમારી પર ભવિષ્યમાં કોઈ લિટિગેશન ના ઊભું રહે. જો તમે તમારા ચલણો જે છે એ લોક અદાલતને લગતી અદાલતમાં લઈને આવો તો એ આસાનીથી ડિસ્પોઝ થઈ જાય. એનો મતલબ એવો નથી કે તમને એમાં કોઈ પણ પ્રકારનો ડિસ્કાઉન્ટ મળશે અને આવા કોઈ પ્રોવિઝન નથી. અમને પોતે કોઈ જાણકારી નથી કે આ કયા સોર્સિસ દ્વારા સોશિયલ મીડિયામાં આવા પ્રકારના મેસેજો ઇન્ફ્લુઅન્સર દ્વારા શેર કરવામાં આવ્યા. પણ એક વસ્તુ તમામ જનતાએ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે કે લોક અદાલતમાં કોઈ સ્પેશિયલ ડિસ્કાઉન્ટ મળતું નથી, પરંતુ તમારા ચલણો જે છે એ હંમેશા માટે પતી જાય છે, એટલે તમને ભવિષ્યમાં તમે નિશ્ચિંત થઈ જાઓ છો કે આના કેસો ના બને. નહીંતર કોર્ટની પ્રોસેસ એ છે કે તમે ચલણો ના ભરો તો એનો આગળ કેસ ચાલે, એટલા માટે તો આ જે મિસકન્સેપ્શન છે એ દૂર કરી દેવું. ડિસ્કાઉન્ટ ના મળે, લોક અદાલતમાં કોઈ ડિસ્કાઉન્ટ આપવામાં નથી આવતું. તમે તે દિવસે આવશો, આગળ આવશો, 10%, 20%, 1000ના ચલણો 100 રૂપિયામાં થઈ જશે, આ વાત ખોટી છે.
કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.